અને લીલા ગાંજાના વાવેતરનું હબ બનતો જઈ રહ્યો છે હોવાના આક્ષેપો વચ્ચે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના નેતૃત્વમાં ચોટીલા પંથકમાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નાની મોલડી, જાની વડલા, કાંધાસર અને ચોટીલા ટાઉન વિસ્તારમાં પ્રોહિબિશન ગુનામાં સંડોવાયેલા ઓગણીસ બુટલેગરોના રહેણાંક મકાનો પર પીજીવીસીએલની તેતાળીસ ટીમો સાથે સંયુક્ત વીજ ચેકિંગ કરવામાં આવ્યું હતું. દરોડા દરમિયાન બુટલેગરોના ઘરને તાળા મારી નાસી છૂટ્યા હતા. તપાસમાં ગેરકાયદેસર વીજ કનેક્શન ઝડપાતા કુલ રૂપિયા એક કરોડ ત્રીસ લાખ નેવું હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ ઓપરેશનમાં ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક વી એમ રબારી, જિલ્લા એલસીબી ટીમ અને ચોટીલા અને લીંબડી ડિવિઝનના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા. સાથે સાથે નાની મોલડી અને જાની વડલા વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ અને ટ્રાફિક ડ્રાઈવ યોજી છ વાહનો ડિટેન કરી એનસી પચીસ હેઠળ રૂપિયા નવ હજાર ત્રણસોનો દંડ વસૂલાયો છે. નેશનલ હાઈવે પર આવેલી સાત હોટલોની પણ તપાસ કરવામાં આવી હતી. આ સમગ્ર ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય અસામાજિક તત્વો અને ગુનાહિત પ્રવૃત્તિઓ સામે કડક સંદેશ આપવાનો હોવાનું પોલીસે જણાવ્યું છે.
ઓકે.
અ, સુરેન્દ્રનગર અ, જિલ્લાના જે આપણે જે ચોટીલા ડિવિઝન છે, આના આપણે ચોટીલા જે પોલીસ સ્ટેશન છે, ચોટીલા પોલીસ સ્ટેશનના નાની મોલડી અને જાની વડલા જે ગામ છે, આ ગામડામાં અમે લોકો અ, કાલે રાત્રિ દરમિયાન અ, એક કોમ્બિંગનું આયોજન કર્યું હતો અને આ કોમ્બિંગને પીજીવીસીએલની અને જીઈબીની ટીમ પણ અમારે સાથે હતી અને લગભગ સાઠની આસપાસ ટોટલ અલગ અલગ ટીમ બનાવીને અને અલગ અલગ જગ્યા પોલીસ સાથે મૂકીને અને હું જાતેથી પણ સાથે હાજર અને અમારા એએસપી અને ડીવાયએસપી પણ આ જગ્યા પર હાજર રહીને અને જે પણ અમારા જે મોટા બુટલેગર અને જે મોટા ગુનેગાર હતા, આ લોકોને ઘરે અમે આકસ્મિક રૂપથી ચેક કર્યો હતો. ટોટલ ઉન્નીસ જે મોટા બુટલેગર, જેને ઉપર એસએમસીની અને એલસીબી દ્વારા મોટી જે કરોડો રૂપિયાની રેડ કરવામાં આવેલી છે, આ લોકોને ઘરને અમે વિશેષ રૂપથી ટાર્ગેટ કર્યા હતા. આ ટાર્ગેટમાં ટોટલ જે ઉન્નીસ લોકો હતા, આમાંથી પ્રતાપભાઈ રામભાઈ બસિયા કાઠી એ નાની મોલડીના નિવાસી છે, ભરતભાઈ રામભાઈ બસિયા આ પણ નાની મોલડી ચોટીલાનો છે અને જયરાજભાઈ બાવકુભાઈ ધાંધલ એ પણ નાની મોલડીનો છે અને આને સાથે સાથે રણુભાઈ અનકભાઈ ખાચર કાઠી એ પણ નાની જાની વડલા ગામનો છે. એવા કરીને અને ટોટલ જે સંજયભાઈ ભૂપતભાઈ ખાચર એ કાંદાસર ચોટીલાનો છે, ઉદયભાઈ ઉમેદભાઈ ખાચર એ કાંદાસર ચોટીલાનો છે અને ટોટલ ઉન્નીસ લોકોને ઉપર અમે રેડ કરી હતી. ટોટલ એક કરોડ ત્રીસ લાખના પીજીવીસીએલ તરફથી દંડ આપવામાં આવેલો હતો. એ જે લોકો હતા, આ લોકોને તમામ લોકોને ઘરે ગેરકાયદેસર વીજળીના કનેક્શન હતા અને તમામને ઘરે બે બે ત્રણ ત્રણ ચાર ચાર એસી હતી અને તમામ લોકોને ઘરમાં એસીના સાથે સાથે બીજા બધા ઇલેક્ટ્રિકલ જે સામાન હતા અને જે પીજીવીસીએલના જે વાયર હોય યા પીજીવીસીએલના જે થાંભલા હોય, આ થાંભલાથી સીધો એ લોકો કનેક્શન લઈને અને પોતાના ઘરમાં જે છે અલગ અલગ એસી અને અલગ અલગ વસ્તુ એ લોકો ચલાવતા હતા. અને ઘણા બધા જે જે પ્રતાપભાઈ રામભાઈ બસિયા અને બીજા ઘણા બધા લોકો તો એવા હતા જેને ઘરને પાસે જે પીજીવીસીએલની જે ડીપી લાગેલી હતી, આ ડીપીથી ફેસની દિક્કત ના થાય તો સિંગલ અલગથી વાયર કાઢીને ત્યાંથી અને જમીનમાં અલગથી લઈ જઈને અને પોતાના ઘરે એવી રીતે એ લોકો કી કનેક્શન લઈને અને પોતાના જેટલા બધા જે અલગ અલગ જે ખેત હોય અને જે પોતાના જે વાડા હોય, આમે પણ બીજલીની સપ્લાય કરવામાં આવેલ હતી. તો અમે પણ જોઈને બધું અમને પણ બહુ અમારા માટે ચોંકનવાર વસ્તુ છે કે એવી રીતે આગળ એ લોકો વીજળીની સફાઈ કરતા હતા. અને એ જે તમામ લોકો છે એ મોટા બુટલેગર છે અને આને ઉપર એસએમસી દ્વારા અને સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી દ્વારા ઘણા બધા કેસ થયેલા છે. અને અત્યારે એ લોકો જે જગ્યા આના ઘર પણ બનાવેલા છે એ ઘર પણ અમે લોકો જે ત્યાંના તલાટી છે આને લિખિતમાં અમે લોકો આપીએ છીએ કે ભાઈ આના ઘર સરકારી જે ખરાબામાં છે યા પોતાની માલિકીની જગ્યા છે, આ પણ અમે લોકો ચેક કરાવીએ છીએ. અને જે પણના કોઈના ઘર યા બીજી બધી વસ્તુ ગેરકાયદેસર હશે, સરકારી ખરાબામાં હશે, તો આનું પણ હટાવવામાં આવશે. અને અત્યારે અમે જે પીજીવીસીએલની ટીમ છે આને સાથે રાખીને અને એવા જે પણ એવા બદમાશ લોકો છે અને જે એવા બદમાશી કરતા હોય છે, આ ઉપર અમારી રેડ જે છે એ ચાલુ રહેશે. આરોપી છે. આમ પીજીવીસીએલની ટીમ અમારે સાથે હતી અને અલગ અલગ આમે એ લોકો આના જે નિયમ પ્રમાણે હોય આમે દંડ આપ્યો છે અને આગળની કાર્યવાહી આને જે પ્રોસેસ મુજબ થઈ રહી છે.
ઓકે.